સુરતના સિટીલાઇટ વિસ્તારમાં રહેતા 70 વર્ષીય વૃદ્ધા જમીન વેચાણના નામે કરોડો રૂપિયાની છેતરપિંડીનો ભોગ બન્યા હોવાનું સામે આવ્યું છે. કરુણાસાગર સોસાયટી, ઉત્તર ગુજરાત, પટેલનગર, સિટી લાઇટ ખાતે રહેતા 70 વર્ષીય અંજનાબેન કાંતિલાલ શાહની સુરત જિલ્લાના 84 સબ ડિસ્ટ્રિક્ટ મોજે આવવા રેસ નંબર 506, હિસ્સા નંબર 12ની જમીન આવેલી છે. આ જમીન પર પાંડેસરા તુલસીધામ ટેરેસમાં રહેતા સંજય કુમાર વિઠ્ઠલ અધેરાની નજર પડી હતી. જમીન પચાવી પાડવાના ઈરાદે સંજય કુમારે મે મહિનામાં અંજનાબેન શાહનો સંપર્ક કર્યો હતો. સંજય કુમારે અંજનાબેનને જણાવ્યું હતું કે તેની પાસે 745 કરોડની જૂની 500ની બંધ ચલણી નોટો છે, જે વટાવવા માટે ઉચ્ચ અધિકારીઓ સાથે વાતચીત ચાલી રહી છે. તેણે લોભામણી વાત કરી. તેમાંથી જમીનની કિંમત પેટે 150 કરોડની નોટો 35%ના ધોરણે જે કંઈ પેમેન્ટ આવશે તે આપશે અને તે જ દિવસે જમીનનો રજિસ્ટર્ડ દસ્તાવેજ પણ કરાવી આપશે. આ લાલચ આપીને તેણે જમીનનો 59 કરોડ 61 લાખમાં વેચાણ સોદો કર્યો હતો. 1 મે 2025ના રોજ સંજય કુમારે અંજનાબેન પાસે 7.11 લાખનો સાટાખત અને કબજા કરાર બનાવી લીધો હતો. જમીન પેટે અંજનાબેન શાહના બેંક ખાતામાં માત્ર રૂપિયા 21,000 ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા, જ્યારે બાકીની રકમ રોકડમાં આપવાની ખાતરી આપવામાં આવી હતી. કરાર થયા બાદ આરોપી સંજય કુમારે પોતાનો ફોન બંધ કરી દીધો હતો અને તે ગાયબ થઈ ગયો હતો. તે બાદમાં સંપર્ક થતાં તે નવી નવી બહાનાબાજી કરીને સમય પસાર કરતો હતો. નક્કી કરેલ 52.50 કરોડનું પેમેન્ટ ન આપવા ઉપરાંત જ્યારે અંજનાબેને સાટાખત રદ કરવાની વિનંતી કરી ત્યારે આરોપી સંજય કુમારે તેમને ધમકી આપી હતી કે પૈસા નહીં મળે, જમીન સોદાના બહાને સાટાખત રદ પણ નહીં કરીએ, જે થાય તે કરી લો. આખરે અંજનાબેન શાહને તેમની સાથે વિશ્વાસઘાત થયો હોવાનો ખ્યાલ આવતા તેમણે પાંડેસરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પાંડેસરા પોલીસે ગુનો દાખલ કરીને આગળની તપાસ ઇકોસેલ દ્વારા હાથ ધરવામાં આવી છે. આ અંગે ઇકોસેલના ડીસીપી કરણસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે અરજદાર ફરિયાદીના કહેવા મુજબ સંજય વિઠ્ઠલભાઈ અધેરાએ મે મહિનાની આસપાસથી એમનો સંપર્ક કર્યો હતો. સંજય વિઠ્ઠલ અઘેરાએ ફરિયાદીને એવા વિશ્વાસમાં લીધા હતા કે આરોપી સંજય અઘેરા પાસે 750 કરોડ જેટલા કિંમતની જૂની નોટ છે, જે ડીમોનિટાઇઝેશન પહેલાંની નોટ છે. આ નોટોના બદલામાં તેની 35થી 40% રકમ નવી નોટ્સ રૂપે આપણને મળશે. તેમણે કહ્યું કે આ 750 કરોડની નોટમાંથી 150 કરોડની નોટ હું તમને આપી દઈશ અને તેના જે પૈસા એટલે કે 60થી 70 કરોડ જે મળવા પાત્ર છે તેની બદલેમાં તમે મને તમારી જમીન આપી દો. ફરિયાદી એ વિશ્વાસના આધારે 84 તાલુકાની અંદર આંબા ગામની જે જમીન છે તે 59 કરોડમાં વેચવા માટે તૈયાર થયા હતા. જમીન વેચવાના અનુસંધાને ફરિયાદી પાસેથી આરોપીએ જમીનનો સાટાખત કરાર કરાવી લીધો હતો.
તેઓએ વધુમાં જણાવ્યું હતું કે સાટાખત કરાર કરાવ્યા પછી જ્યારે પણ ફરિયાદી નોટ્સ બાબતે કે પોતાની જમીનનો દસ્તાવેજ કરાવીને 59 કરોડ પૈસા આપવા બાબતે જ્યારે પણ અરજદાર ફરિયાદી એમનો કોન્ટેક્ટ કરતા તો આરોપી એમને ધાક ધમકી આપતો હતો. આરોપીએ જમીનનું ટાઇટલ બગડી જાય અને ક્લિયર ટાઇટલવાળી જમીન બગડી જાય એ હેતુથી ફરિયાદી વિરુદ્ધમાં વેચાણ દસ્તાવેજ નથી કરી આપતો એવો ખોટો દાવો પણ દાખલ કરેલો છે. આ બધી હકીકત ધ્યાને રાખીને આરોપી સંજય વિઠ્ઠલભાઈ અઘેરા વિરુદ્ધમાં આઈપીસી, બીએનએસની અલગ અલગ કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગુનો દાખલ કરવાની સાથે જ આરોપી સંજય વિઠ્ઠલભાઈ અઘેરાની ધરપકડ પણ કરી લેવામાં આવી છે.
कंप्लेन हमें मिली थी। कंप्लेनेंट के कहने के मुताबिक एक व्यक्ति संजय विठ्ठल भाई अघेरा, उनसे उनकी मुलाकात हुई थी। संजय विठ्ठल भाई अघेरा ने उनको बताया था कि उनके पास 750 करोड़ की पुरानी जो डीमोनेटाइजेशन के टाइम पे जो नोट्स बंद हो गई थी वो उनके पास अवेलेबल है और उसको रिप्लेस करके अराउंड 35% नई नोट्स उनको मिलने वाली है। तो संजय विठ्ठल भाई अघेरा ने कंप्लेनेंट को ये विश्वास दिलाया था कि 750 करोड़ की नोट्स में से 150 करोड़ की नोट्स मैं आपको दे दूंगा और उसके एवज में जो भी पैसे आपको मिलेंगे वो आपके रहेंगे और उसके सामने आप सूरत शहर के 84 में आपके पास जो ज़मीन है आमवा गांव की, उस ज़मीन का दस्तावेज मुझे कर दीजिए। और ये ज़मीन 60 करोड़ में दस्तावेज का तय हुआ था और उसके उपलक्ष्य में जो साटाखत करार होता है, ज़मीन देने का जो करार होता है, वो उन्होंने करवा लिया था। ये करार करवाने के बाद कंप्लेनेंट बार बार पिछले 5 महीने से अक्यूज संजय अघेरा का कांटेक्ट कर रहा था कि भाई वेचाण दस्तावेज आप मुझे मेरे पैसे दे के कर लीजिए और या तो फिर मेरा साटाखत करार जो आपने किया है वो करार हम प्रॉपरली रद्द करवा देते हैं। लेकिन अक्यूज़ ने उनको धमकी दी कि भाई मैं ये करार रद्द नहीं करूँगा और आपकी ज़मीन का टाइटल अब बिगड़ गया है, आप ये ज़मीन किसी और को भी बेच नहीं सकते। कंप्लेंट हमें मिला इको सेल में और कंप्लेंट की कंप्लेंट के आधार पर इस सिलसिले में गुना दाखिल किया गया है और जो अक्यूज़ है संजय अघेरा को गुना रजिस्टर करने के बाद अक्यूज़ को भी पकड़ लिया गया है। अक्यूज़ के 2 दिन के जो कस्टडी है, पुलिस कस्टडी के रिमांड हमको मिले हैं और आगे अक्यूज़ के बारे में पूरी तहकीकात जारी है। अक्यूज़ के साथ इस पूरी जो है क्राइम उसमें कोई इन्वॉल्व है कि नहीं उसकी भी जांच कर रहे हैं हम लोग। और इसी अक्यूज़ ने सूरत शहर के आसपास के और विस्तार में भी अगर किसी लोगों को इसी सेम मॉडस ऑपरेंडी से अगर इन्होंने उनको फोर्स किया है या तो उनको उनके साथ विश्वासघात किया है, तो ऐसे लोगों को भी हम ढूंढ रहे हैं कि संजय अघेरा के साथ अगर किसी ने, संजय अघेरा ने किसी के साथ इस तरह से चीटिंग करी है।